જય માતાજી બધાને. હવે બજારમાંથી નહીં ખરીદવો પડે ફુદીનો. આ ટિપ્સની મદદથી તમે પંદર દિવસમાં ઘરે જ સરસ રીતે ફુદીનો ઉગાડો. ભારતીય ઘરોમાં ફુદીનાનું પોતાનું જ મહત્ત્વ છે. ચટણીમાં સ્વાદ લાવવો હોય કે પછી શરબતમાં ઠંડક લાવવી હોય, આ સુગંધિત છોડમાં ઔષધીય ગુણ ભરપૂર છે. તો પછી બજારમાંથી ખરીદવા કેમ? તમે ઘરે જ ઉગાડો. સરળ રીતે આજે આપણે સરસ એવી ટિપ્સ જોઈશું. તમે ઘરે જ ફુદીનાને ઉગાડી શકશો. પોટમાં પણ ફુદીના સરળતાથી ઉગાડી શકાય છે, જેથી તમારી પોતાની તાજગી આરોગ્યપ્રદ ફુદીનાની ક્યારી તૈયાર થઈ જશે. તમે ઈચ્છો તો તેની પાંદડીઓને સૂકવીને ચામાં પણ વાપરી શકો છો, જે પાચન માટે ખૂબ જ સારી હોય છે. ઉનાળામાં તાજું અને સસ્તું ફુદીના મેળવવા માટે તમારા કિચન ગાર્ડનમાં લગાવેલા ફુદીનાનું થોડું ધ્યાન રાખવું પડશે. આથી તમને બજારમાંથી મોંઘું ફુદીના ખરીદવાની જરૂર નહીં પડે. જો તમારા ફુદીનાની વૃદ્ધિ અટકી ગઈ છે અને તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા માગતા નથી, તો ચિંતા ન કરો. કેટલાક સરળ દેશી ઉપાયો અપનાવીને તમે તેની વૃદ્ધિને ફરીથી ઝડપી બનાવી શકો છો અને ઘણી બધી તાજી પાંદડીઓ પણ મેળવી શકો છો. છાણના સડેલા ખાતરને પાણીમાં નાખીને રાત આખી રાત ભીંજવી રાખવાના છે. સવારે આ પાણી છાણી, એટલે કે ગાળી લેવાનું છે, છાણી લેવાનું છે અને પછી ફુદીનાના છોડની જે મૂળ છે એમાં નાખી દેવાનું છે. આ તરલ ખાતર નાખતા પહેલાં છોડના જે મૂળ છે એની આસપાસની માટીને થોડું ખોદીને પછી ભૂરભૂરી કરી લેવાની છે. છાણના સડેલા ખાતરથી તૈયાર થયેલા દેશી લિક્વિડ ફર્ટિલાઇઝરનો ઉપયોગ પંદર દિવસમાં એકવાર કરો. આમ કરવાથી ફુદીનાની વૃદ્ધિ ઝડપી થઈ જશે અને તમને બજારમાં જવાની જરૂર નહીં પડે. કોઈપણ છોડની વૃદ્ધિ માટે પ્રકાશ એટલે કે સૂર્યપ્રકાશનો મહત્ત્વનો ભાગ હોય છે. ફુદીનાના છોડને પણ એવી જગ્યાએ લગાવો જ્યાં સવારે અને સાંજે સૂર્યપ્રકાશ રહે. જો તમે ઈચ્છો કે ફુદીનાનો છોડ ઝડપથી સરસ એવો ઘટાદાર બની જાય, તો તેની પાંદડીઓને તોડતા રહેવાનું છે, એટલે કે એને ટ્રીમિંગ કરતું રહેવાનું છે. આમ કરવાથી સરસ એવી નવી નવી પાંદડીઓ ફૂટશે, તમારો ફુદીનો ડબલ થઈ જશે અને સરસ એવો ઘટાદાર થઈ જશે. ફુદીના ઉગાડવાના અનેક ફાયદાઓ છે, જે તમે જેને તમે ઘરેલું બગીચાનો લોકપ્રિય છોડ પણ બનાવી શકે છે. ફુદીનામાં એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, જે પાચન ક્રિયાને સુધારે છે અને શરીરને તાજગી આપે છે. ખાસ કરીને ઉનાળામાં ગરમીમાં ઠંડક આપશે. ઘરે ફુદીના ઉગાડવાથી બજારમાંથી મોંઘું અને બિનતાજું ફુદીના ખરીદવાની જરૂર નથી, જેનાથી ખર્ચની બચત થાય છે. આ છોડને સંભાળ ખૂબ જ સરળ છે. એની સંભાળ રાખવી સરળ છે, કારણ કે તે ઝડપથી વધે છે અને ઓછી જાળવણીની જરૂર પડે છે. આ ઉપરાંત ઘરે ઉગાડેલા ફુદીનાના છોડ ઓક્સિજન ઉત્પન્ન કરે છે અને ઘરની આસપાસનું વાતાવરણ શુદ્ધ રાખે છે, જે પર્યાવરણ માટે ફાયદાકારક છે. ફુદીનાની સંભાળ રાખવી ખૂબ સરળ છે, પરંતુ થોડી કાળજીથી તમે તેને લીલુંછમ, સુગંધિત અને સ્વસ્થ રાખી શકો છો. ફુદીનાને દરરોજ ચારથી છ કલાક હળવો સૂર્યપ્રકાશ જરૂરી હોય છે. તેથી તેને એવી જગ્યાએ રાખો જ્યાં સવારે અને સાંજે હળવો સૂર્યપ્રકાશ મળે.
પરંતુ બપોરની તીવ્ર ગરમીથી બચાવવા આંશિક છાંયડો ધરાવતી જગ્યા પસંદ કરો. માટી હંમેશા ભેજવાળી રાખવી જોઈએ, પરંતુ વધુ પાણી ન નાખો. દર બે ત્રણ દિવસે માટી ચેક કરો અને જરૂર પડે તો પાણી આપો. પોટમાં ડ્રેનેજ હોલ હોવા જરૂરી છે, જેથી વધારાનું પાણી નીકળી જાય અને મૂળ સડે નહીં. મિત્રો, તમને મારો વીડિયો કેવો ગમ્યો? જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બહારથી આપણે ફુદીનો લાવીએ એના કરતાં ઘરે જ ઉગાડેલો ફુદીનો આપણે વાપરીએ એમાં વધારે ખુશી છે અને સારો એવો દેશી કેમિકલનું લિક્વિડ આપણે બનાવીને ઉગાડીએ છીએ એટલી એકદમ હેલ્ધી છે. મારો વીડિયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવી જ રીતે મારો વીડિયો જોતા રહેશો. આવજો.